જુનાડીસા હાઈસ્કૂલ ખાતે 76માં પ્રજાસત્તાક દિને ધ્વજવંદન કાર્યક્રમ તથા કોલેજના નવીન ભવનનો શિલાન્યાસ કાર્યક્રમ યોજાયો. ડીજેન મહેતા હાઈસ્કૂલ સંકુલમાં પ્રાથમિક, માધ્યમિક કોલેજ એમ સંયુક્ત ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. ડીસા યુવક સંઘના મેનેજિંગ ટ્રસ્ટી માનનીય શ્રી રજનીકાંત જીવરાજ મહેતાના હસ્તે ધ્વજ લેવડાવવામાં આવ્યો. ડીસા યુવક સંઘના મંત્રી શ્રી દિનેશભાઈ શેઠ, ટ્રસ્ટી અને કન્વીનર શ્રી નરેન્દ્રભાઈ મહેતા, શ્રી દિલીપભાઈ પરમાણી, રજનીકાકાના પુત્ર શ્રી મિલનભાઈ, શ્રી મિલનભાઈના ધર્મપત્ની સોનલબહેન, એમની બંને પુત્રીઓ રૂહાની અને નાવ્યા, પુત્ર રુસાંગ વિધિ, ભરતભાઈ વાડિયા, પૂર્વ ધારાસભ્ય શ્રી ગોવાભાઈ દેસાઈ, ડોક્ટર પ્રકાશભાઈ મોદી, ગામમાંથી સનાતન સમાજના પ્રમુખ દિલીપભાઈ બારોટ, મુસ્લિમ સમાજમાંથી દાઉદ કાકા, શ્રી ફારૂક દાણી, શોકત કાકા, સુલતાન કાકા, ઇબ્રાહીમભાઈ ચાવડા, રમેશભાઈ ગોયલ, હર્ષદ બારોટ, ભૂતપૂર્વ ગુરુજીઓ નાથાભાઈ બ્રહ્મક્ષત્રિય, ભટ્ટ સાહેબ, આરપી ઠાકોર સાહેબ તથા તમામ ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. ધ્વજવંદન કાર્યક્રમમાં 11,000 રૂપિયા રજનીકાકા તરફથી મળેલ અને બાકીના પધારેલ મહેમાનો તથા ગ્રામજનો તરફથી 30,000 જેટલી રકમ પ્રોત્સાહન સ્વરૂપે આજના પ્રસંગે મળેલ છે. સાથે કોલેજનું નવીન નામ સુધાબેન રજનીકાંત જીવરાજ મહેતા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ આપેલ અને તેનો નવીન મકાનનો શિલાન્યાસ કાર્યક્રમ યોજાયો. રૂહાની અને નાવ્યા રૂસાંગ વિધિના હસ્તે શિલાન્યાસ વિધિ બ્રાહ્મણોના મંત્રોચ્ચારથી પૂર્ણ કરવામાં આવી. શાળાના પ્રધાનાચાર્ય શ્રી પીવી મહેતાએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
ની અમારે ઓસવાલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજનું નામ અમે નવીકરણ કર્યું છે. સુધાબેન રજનીકાંત જીવરાજ મહેતા કોલેજ કરી છે. અત્યારના અમે ખાતમુહૂર્ત કર્યું છે. અમારું એવું લક્ષ્ય છે કે ભાઈ, બધા છોકરાઓ એટલા વ્યવસ્થિત ભણે અને અમારા પ્રયત્ન છે કે ગવર્મેન્ટની સ્કોલરશીપ, અમારે પ્રાઇવેટ લોકો જોડે બી ટાઈઅપ થયું છે કે છોકરાઓને જેટલી મદદ મળે. અને અમે એમ ઈચ્છીએ છીએ કે વાલીઓ બધા છોકરાઓને અહીંયા ભણાવે. અમે ખૂબ મહેનત કરીને એમની સ્કોલરશીપને ખૂબ ઓછા પૈસામાં ભણાવવાની કોશિશ કરીએ અને ઉત્તમ ભણાવવાની કોશિશ કરશું. અને અમે એમ ઈચ્છીએ છીએ કે એ છોકરાઓ અમને નંબર 1 પર કોલેજમાં લાવી દે અને અમે લોકો સાયન્સ ને આગળ એ બધું જ પ્રયત્ન કરી અને આ જૂના ડીસાનો ઉદ્ધાર કરવાનો પ્રયત્ન કરશું. અને એમાં ગામવાસીઓનું અમને ખૂબ ખૂબ સહકાર જોઈશે. સાહેબ એકદમ ઓપન છે અને જે બી પ્રોબ્લેમ હોય એ સોલ્વ કરી શકશે, એટલે આપ એમને સંપર્ક કરો. વાલીઓને ખાસ વિનંતી છે કે તમારા છોકરાઓને ભણવા મોકલો, બાકી બધું સાહેબ સંભાળી લેશે અને સ્કોલરશીપ થઈ જાય છે. Thank you.